નમસ્તે મિત્રો, આજે આપણે માહિતી મેળવવાની છે ચૂંટણી પંચ ગણતરી ફોર્મ વિશે માહિતી. તેનું ફોર્મ કઈ રીતે ભરવું, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર છે અને એ ફોર્મ શા માટે ભરવું જરૂરી છે તેના વિશે આપણે માહિતી મેળવવાની છે. સૌપ્રથમ આપણે જાણીશું કે મતદાર યાદી કોના નામે ફોર્મ છે, ત્યારબાદ તેના ચૂંટણી કાર્ડ એટલે કે વોટર આઈડી નંબર, ત્યારબાદ આપણે અહીં વિગત આપેલી છે. અલગ અલગ વ્યક્તિનું અલગ અલગ પ્રકારનું ફોર્મ હોય છે. તો સૌપ્રથમ આપણે જન્મ તારીખ એટલે કે દિવસ, મહિનો અને વર્ષ ગુજરાતીમાં લખવાનું છે. ત્યારબાદ જે વ્યક્તિના નામે ચૂંટણી કાર્ડ છે તેના આધાર નંબર લખવાના છે. ત્યારબાદ મોબાઈલ નંબર, બને તો આધાર કાર્ડ સાથે જે નંબર લિંક છે તે નંબર તમારે લખવાના રહેશે. ત્યારબાદ પિતા વાલીનું પૂરું નામ એટલે કે જેના નામે ચૂંટણી કાર્ડ છે તેના પિતાનું આખું નામ, પિતા વાલીનો મતદાન ઓળખ નંબર જો ઉપલબ્ધ હોય તો જે વ્યક્તિ છે તેના પિતાનું ચૂંટણી કાર્ડ હોય તો તેના નંબર લખવાના રહેશે. ત્યારબાદ માતાનું નામ, માતાનું પૂરું નામ લખવાનું રહેશે. માતાનો મતદાન ઓળખપત્ર હોય તો તેની વિગત અહીં લખવાની છે. ત્યારબાદ જીવનસાથી, જો કોઈ સ્ત્રી અથવા કોઈ કન્યા હોય તો તેના પતિનું નામ ઉમેરવું હોય તો તેના પતિનું પૂરું નામ લખવાનું રહેશે, કારણ કે જે નવી મતદાન યાદી ગણતરી ફોર્મ છે તેમાં ઘણા બધા સુધારા વધારા કરવાના કરવાના કારણે જેના જે જે કોઈ સ્ત્રીના લગ્ન થયા છે તેના માતા પિતાના નામે જે ચૂંટણી કાર્ડ હોય છે પિતાના નામે, ત્યારબાદ મેરેજ થયા પછી તેના પતિના નામે કરવાનું હોય એટલા માટે તેને પતિનું પૂરું નામ માંગે છે. ત્યારબાદ જો જીવનસાથીનો ચૂંટણી કાર્ડ નંબર હોય એટલે કે ઓળખપત્ર નંબર હોય તો તે તે પણ અહીં લખવાનો છે. નીચે અહીં આપેલી છે વિગત. ત્યારબાદ સંબંધ, કયો સંબંધ છે તે લખવાનું છે. જિલ્લો, તાલુકો, રાજ્યનું નામ અને રાજ્યનું નામ ફરીથી. ત્યાર વિધાનસભા મત વિભાગનું નામ, જો તમને ખ્યાલ હોય તો તે વિગત તમે લખી શકો છો, અથવા તમે જે લોકો ગ્રામ સેવક હોય અથવા તમારા જે સ્કૂલની અંદર જે બીએલઓ હોય તેને તમે બાકીની વિગત ખાલી છોડી અને એને પૂછી અને તમે ફોર્મ ભરી શકો છો. આવી રીતે તમે જે મતદાન ગણતરી યાદીનું ફોર્મ તમે જાતે ભરી શકો છો. ત્યારબાદ જે તમને ખ્યાલ ન હોય તે વિગત તમારે બ્લેન્ક છોડી દેવાની છે, કારણ કે જે યાદી પ્રમાણે તમે જે વિગત ભરશો એના આધારે તમારું ફોર્મ સબમિટ થતું હોય છે. ત્યારબાદ અહીં આપેલું છે કે મતદાન અથવા પરિવારના કોઈ પણ પુખ્ત સભ્ય સંબંધીનો ઉલ્લેખ કરો, તેની તારીખ અને સહી, અંગૂઠાવાળું નિશાન. જો કોઈ વ્યક્તિ સહી કરતો હોય તો સહી કરવાનું છે, અને જો કોઈ જે ચૂંટણી કાર્ડ જેના નામે છે તે વ્યક્તિ અભણ હોય તો અંગૂઠાનું નિશાન લગાડવાનું રહેશે. બાકીનું અહીં બીએલઓની સહી, એમાં કશું કરવાનું નથી. આટલું થયા બાદ તમે વિગત અહીં વ્યવસ્થિત વાંચી ત્યારબાદ તમારે ભરવાની, જેનાથી કોઈ ફોર્મ ભરવામાં કંઈ ભૂલ થાય નહીં, એ તમારે ખાસ ધ્યાન રાખવું.
હવે થોડાક આપણે નીતિ અને નિયમો વિશે વાત કરી લઈએ. સૌપ્રથમ તો આપણે આ જાણવું જોઈએ, પરંતુ આપણે તમે જે વિડીયો ચેક કરતા હોય, જોતા હોય ત્યારબાદ જ તમે ફોર્મ ભરવાનો, એટલે અહીં આપણે જે ફોર્મ ભરવાની વિગત, ફોર્મ ભરવા માટેની માહિતી પત્રક અહીં આપેલી છે તે આપણે અત્યારે લાસ્ટમાં જાણીએ. તો અહીં નીચે આપેલી છે મતદાન પોતાના નામે અને પોતાના સંબંધીના નામે અગાઉ ખાસ જે ચૂંટણી કાર્ડ તે એસટીઆર મતદાન યાદીની એક વેબસાઇટ છે, તેની અંદરથી પણ તમે ચકાસી શકો છો. ત્યારબાદ અહીં આપેલું છે કે જે ભારતમાં એક સાત ઓગણીસો સત્યાસી પહેલાં જન્મેલા હોય તે પોતાના નામે નીચેની યાદીમાં જન્મ તારીખ અથવા જન્મસ્થળ તપાસ કરીને કોઈપણ દસ્તાવેજ આપો. અહીં જે વિગત આપેલી છે તે તમારે ખાસ વાંચી લેવી. તમને કદાચ વાંચતું ન આવડતું હોય તો તમારા કુટુંબ સભ્યોની અંદર કોઈ પણ વ્યક્તિ ભણેલો હોય તે સૌપ્રથમ વાંચીને ત્યારબાદ જ તમારે વિગત ભરવાની, જેનાથી તમને કોઈ ફોર્મ ભરવામાં તકલીફ થાય નહીં. ફોર્મ સરળ અને ઇઝી છે, કારણ કે વિડીયો બનાવવાનું કારણ એ છે કે તમે વ્યવસ્થિત રીતે ફોર્મ ભરો તો તમારા ફોર્મની અંદર કાંઈ ચેકચાક કે ભૂલચાક ન થાય. પછી અહીં આપેલું છે કઈ કઈ નકલ તમારે સાથે સબમિટ કરવી. તો દસ્તાવેજો અચૂક સંપૂર્ણ નહીં યાદી જો કોઈ ઉપર ઉલ્લેખ કરવામાં આવ્યો હોય તો પોતાના પિતા માતાનો અલગ અલગ સ્વપ્રમાણિત દસ્તાવેજો સબમિટ કરવા. સ્વપ્રમાણિત એટલે કે જે ફોર્મ આપેલું છે તેમાં નીચે તમારે સહી કરવાની રહેશે. અહીં જે દસ જે ડોક્યુમેન્ટની યાદી અને જે માહિતી આપેલી છે તે તમારી પાસે ન પણ હોય તો આપણે સૌપ્રથમ આધાર કાર્ડ, પેલું આધાર કાર્ડ, ત્યારબાદ તમારું ચૂંટણી કાર્ડ, તમે જો અભ્યાસ કરેલો હોય તો તમારું સ્કૂલ લિવિંગ, અને અભ્યાસ ન કરેલો હોય તો જન્મ તારીખનો દાખલો, અને તમારા માતા પિતા અથવા ભાઈ બહેનનું એક ચૂંટણી કાર્ડ અને એક પાસપોર્ટ સાઇઝ એક ફોટો જે તમારે અને એક પાસપોર્ટ સાઇઝ ફોટો જે તમારે એક પ્લાસ્ટિકની થેલીની અંદર તમારે સબમિટ કરવાનો રહેશે. આવી રીતે આટલા ડોક્યુમેન્ટ તમે પરફેક્ટ મેળવી અને તમારી સ્કૂલના બીએલઓને તમે જમા કરાવી શકો છો. આવી રીતે નવી માહિતી અને નવી વિગતો તમને આ ચેનલની અંદર મળતી રહેશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ, તમારા મિત્રોને શેર કરજો. નવી માહિતી તમને આ ચેનલની અંદર મળતી રહેશે. ચેનલને સબસ્ક્રાઈબ કરો. કંઈ પણ કન્ફ્યુઝન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. તમારો દિવસ શુભ રહે. ધન્યવાદ.